નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ડેમોન્સ્ટ્રેશન જે જગ્યાએ ગુંદાળા ગામમાં ગઢડામાં કરાવેલું હતું, ગઢડાના ગુંદાળા ગામમાં, એ ખેડૂતનું આજે રિવ્યૂ લેવા આવ્યા છીએ. તો આપણે ખેડૂતોને જ પૂછીએ, ખેડૂત મિત્રને તે જેના ફિલ્ડની અંદર ડેમોન્સ્ટ્રેશન કરાવેલું હતું. દાદા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમારું આખું નામ બોલજો દાદા.
મારું નામ ભૂપતભાઈ ગગજીભાઈ દેસાઈ.
ભૂપતભાઈ ગગજીભાઈ દેસાઈ. હા, તમારો મોબાઈલ નંબર બોલો.
94290.
94290.
93391.
93391. તો જે એસીમોનો અને હ્યુમિયોલ અને બોટલ સાઈઝ ઊંચી કરજો દાદા. આ છાંટ્યા પછી તમને કેવું લાગે છે? પહેલાં કેવું હતું ને અત્યારે કેવું હતું એ કહેવાય.
છાંટ્યા પછી તો રિઝલ્ટ જે અગાઉ છાંટેલું હતું એમાં તો સારું જ આવ્યું છે. એનું રિઝલ્ટ જે ઉપર કુણા ડોકા અને જે પીળાશ હતી ને એ મેગી દીધી.
પીળા છે ને ઉપર કુણા ડોકા હતા એ.
ડોકા જે નીકળ્યા જે એમાં પીળાશ નથી બિલકુલ.
હા હા બરોબર બરોબર. અને જે નથી છાંટ્યું એમાં અત્યારે કેવું હતું?
નથી છાંટ્યું એમાં થોડોક ફરક બતાવે છે, પણ એમાં અત્યારે છાંટી દીધું છે, પણ એ
ઠેક, તમે લાવીને છાંટી દીધું છે.
હા.
અચ્છા, અને આ જે પહેલા છાંટ્યું એમાં કેવું લાગ્યું તમને રિઝલ્ટ?
એનું રિઝલ્ટ તો દેખાય છે.
માથા જે પીળા હતા એ લીલા થઈ ગયા અને ફૂટ પાછી નીચેથી નદી એવી ને એવી છે. ના ના, સરસ સરસ દાદા, તમારું રિઝલ્ટ સારું આવ્યું છે. તો હવે હું તમને દાદા એવું કહું કે હવે કદાચ કોઈક ખેડૂતે પૂછ્યું હોય કે આ દવા છટાય કે નહીં, તો તમે શું કહો?
છટાય.
છટાય. તમને રિઝલ્ટ
એ જોવા માટે છાંટે એટલે પછી ખ્યાલ આવે કે નહીં.
હા, અને તમે છાંટ્યા પછી તમને ગમ્યું રિઝલ્ટ આ બે દવાનું?
હા, એ જ ગમ્યું.
સારું છે ને રિઝલ્ટ? સરસ સરસ.